નમસ્કાર મિત્રો, હોળીની જ્વાળાઓએ ચોમાસા અંગે ચોંકાવનારા સંકેતો આપ્યા છે. મિત્રો, સામાન્ય રીતે આપણે ત્યાં દેશી વિજ્ઞાનની પરંપરાના આધારે હોળીની જ્વાળાઓ પરથી સમગ્ર વર્ષનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. હવામાન નિષ્ણાતો અને જ્યોતિષો આ વિશે વધુ સારી રીતે માહિતી આપતા હોય છે. હોળીની જ્વાળા જે દિશામાં હોય એ મુજબ ચોમાસું કેવું રહેશે તેની આગાહી કરવામાં આવતી હોય છે. મિત્રો, હોળીની જ્વાળાઓ પરથી આ વર્ષનો વર્તારો કરાયો છે, જેમાં જણાવાયું છે કે આ વર્ષે આંધી વંટોળ સાથે ચોમાસાનો પ્રારંભ થશે. શરૂઆતમાં જ આપણે વાવાઝોડાનો સામનો કરવો પડશે. મિત્રો, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવવાની છે. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરી દેજો. આવી જ રીતે આપણા ગુજરાતના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હોળીની જ્વાળાઓ પરથી આ વર્ષના ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. આ વર્ષે આંધી વંટોળ સાથે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થવાનો છે. વર્ષ દરમિયાન વરસાદ સારો રહેશે તેવી આગાહી પણ કરાઈ છે. સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદ સારો રહેશે. મિત્રો, ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતી હોય છે. આ વર્ષે હોળીની જ્વાળા ઉપરથી એવો વર્તારો કઢાયો છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ આ વર્ષે વહેલી થવાની છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે મે મહિનામાં આંધી વંટોળનું જોર વધારે રહેશે. ચોમાસાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું પણ બની શકે, જેની અસરના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વહેલી વાવણી થઈ જાય તેવી આગાહી પણ કરાઈ છે. જૂન મહિનાની 15 તારીખની આજુબાજુ વાવાઝોડું બની શકે છે. હોળીની જ્વાળાઓ મુજબ ટૂંક સમયમાં જ એકાએક ગરમીનો પારો પણ વધી શકે. રોજ રોજ ગરમીનો પારો વધતો રહેશે. આ વર્ષે રેકોર્ડ બ્રેક ગરમી પડવાની આગાહી કરાઈ છે. રાજ્યમાં 48 કે 50 ડિગ્રી સુધી પણ તાપમાનનો મહત્તમ પારો પહોંચી શકે છે. આ વર્ષે ચોમાસું નોર્મલ રહેશે. 90થી 110%ની આજુબાજુ વરસાદ પડી શકે તેવી આગાહી પણ વ્યક્ત કરાઈ છે. એટલે મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો હોળીની જ્વાળાઓએ સારા સંકેતો આપ્યા છે, કોઈ નુકસાન કરે એવા સંકેતો નથી. હા, વાવાઝોડું આવી શકે, પણ વાવાઝોડું આપણા ગુજરાતની બાજુમાંથી પસાર થઈ શકે, જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વહેલી વાવણી થઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે.